અને પચીસ પગથિયા અંદર જાઓ ગુફાની અંદર તો ગોરક્ષનાથજીની મૂર્તિ છે, ગણપતિની મૂર્તિ છે. અને અહીંયા મેળનાથજી બાપુએ જીવિત સમાધિ લીધેલી છે ગાય અને કૂતરાની. હજી.
મિત્રો, તો અહીંયા મંદિરની માહિતી આખી આપેલી છે, અહીં જવાના છે એ પણ તમને દેખાડીશ. તો આ આખો તમે હેલો ફેમિલી મેમ્બર, તો અત્યારે જો આ રૂટ છે તેનો, અને આ જે ગામ છે ગોરખનાથની ગુફાને લગતું ગોરખમઢી, જે ગોરખનાથની ગુફાને લગતું જ ગામ, એના ઉપરથી નામ પડ્યું છે ગોરખમઢી. તો આ એ ગામ છે, તેનો નજારો તમે જોઈ શકો છો. તો આપણે જઈએ ફટાફટ ગોરખનાથના જે ગુફા છે તેના મંદિરે. આ જો મિત્રો પૂગી ગયા છે આખા મંદિરે, અને અહીંયાથી મંદિર જે એની શું કહેવાય કે ધરા બધી ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા છે મેન મંદિર છે ગોરખનાથની ગુફા, અને આ તમે જો ડંકો. મિત્રો, તો અહીંયા મંદિરની માહિતી આખી આપેલી છે, અહીં જોઈ શકો છો નાથ સંપ્રદાયનું મંદિર, એની આખી માહિતી છે જો. લે આ મિત્રો તમે જોઈ શકો છો આખું મંદિરને બધી છે. ને અહીંયા વિવિધ મંદિર ઘણા બધા આવેલા છે ને સરસ મજાની જોવાની જગ્યા છે. અહીંયા જો લખેલું છે આદેશ બોલો અખંડ ધૂણો, તેમની સાથે અહીં જો આ ધૂણો એક છે જે હંમેશા અખંડ જ્યોતની જેમ હોય છે. આ આખું તમે જોઈ શકો છો મંદિર. એના પછી અહીંયા મહાદેવનું એક મંદિર છે. એમ તો અહીંયા આજુબાજુમાં ઘણા બધી મંદિર અને જે બાપુની સુવિધા છે રહેવાની. અને અહીંયાથી તમે જઈ શકો છો અંદર. તો આપણે જો આ જેમ અંદર જઈએ તો આ મેન જે ગુફા છે ગોરખનાથની, એ ગુફા અહીંયા આવેલી છે. પછી અહીંયા જો ગાય અને કૂતરાની જે જીવંત સમાધિ હતી તે પણ છે. મહંત શ્રી મેળનાથજી બાપુની સમાધિ અહીંયા અહીંયા છે, અને જેનું મંદિર અહીંયા છે તમે જોઈ શકો છો. આ છે આખું મંદિર. અને મેન જે શું કહેવાય કે ગુરુ ગોરખનાથનો દલીચો છે તે અહીંયા આવેલો છે, આ તમે જોઈ શકો છો. અને આ આખું મંદિર જૂનું અને ભવ્ય એવું અહીંયા ભંડાર છે. તેના પછી આ તમે આખું જોઈ શકો છો કેવી રીતે બાંધકામ અને જૂનું કામકાજ બધી રાખેલું છે. અને મિત્રો અહીંયાથી અહીંયા આ એક નહીં પરંતુ અહીંયા ઘણા બધી મંદિરો છે, અંદર ને અંદર કેટલા ને કેટલા મંદિરો છે. તો તમને હું થોડું દેખાડવાનો પ્રયાસ કરું. અહીંયા જો હરેક મંદિરમાં શિવલિંગો રાખેલી છે, એ ઘણી બધી અહીંયા શિવલિંગો આવેલી છે, એ બી તમે જોઈ શકો છો. ને વિવિધ રીતે આખું મંદિર છે. ને આ તમે અહીંયા જો ઉપર અને ઉપર જે દિવાલનું બાંધકામ છે, ફરી પાછું નીચે અહીંયા શું કહેવાય કે માર્બલનું કામકાજ આખું છે. અહીંયાથી આ જૂના પથરાથી બનાવેલું જૂનું બધી સીડીને છે. અહીંયા જે ગોરખનાથનો દલીચો છે એ છે. અને અહીંયા જો આખું બધી એમની માહિતી લખેલી છે.
કે અન્ન ક્ષેત્ર કૃત પાપ તીર્થ ક્ષેત્ર વિનશ્યતિ, તીર્થ ક્ષેત્ર કૃત પાપ વિલોપે જ ભવિષ્યતિ. અન્ન ક્ષેત્ર કરેલું એટલે કે અન્ન ક્ષેત્ર કરેલું પાપ તીર્થ સ્થાનમાં ધોવાઈ જાય છે, પરંતુ તીર્થ સ્થાનમાં કરેલું પાપ વલ્લભ સમાન છે, એટલે કે તે કદી ધોવાતું નથી. દાદાના આદેશથી પ્રાર્થના સફળ થાય. બોલો જય ગોરખનાથ. અને આ જે મેન ગુફા છે તે તમને દેખાડું તો અહીંયા રહી આદેશ. અને અહીંયા મિત્રો નીચે એક જોરદાર ગુફા છે અને જેમાં બી અમે અંદર જવાના છે એ પણ તમને દેખાડીશ. તો આ આખો તમે હાલો તો પછી બધા અંદર જાઓ. અહીંયાથી હજી પાછી આગળ જવો જોઈએ છે આ ગુફા. એટલે નાનકડીને આમાં પાછો થોડોક ડર જેવું લાગે છે. ના, આ આખું તમે જોઈ શકો છો કેવી રીતે છે એ. અવાજ પણ ગુંજતો હશે, મને બે ત્રણ પડઘા તો સંભળાય છે. આ જો હું તમને પહેલાં દેખાડું ગુરુ ગોરખનાથ અને આ મંદિર.
કે કરવો હોય.
તો અત્યારે આની અંદર છે ને, અત્યારે છે ને આમ જગ્યા નાનકડી છે, પાછી ગુફા થોડીક અંદર છે, એટલે આમ મારો અવાજ પણ તમને ગુંજતો હશે. ના, મંદિર તમે જોઈ શકો છો. અવાજ હું મારે બી અત્યારે આમ ઓક્સિજન નથી લેવાતો ને આમ એટલી વારમાં ગરમી ગરમીને પાછું મારે ડબલ છે શ્વાસના. નાનકડી સર જગ્યા છે, જો તમે જોઈ શકો છો આખું. તો પાછળ આ જો આ સાઈડ જો પેલા અહીંયાથી એટલો મારે આ રીતે રહેવું પડે છે. અને પછી પાછું આ એક એટલી જગ્યા છે જ્યાં હું મારી હાઈટથી બસ એટલું ઊંચું છે, ને બાકી જો અહીંયા ઊભું હોય તો આવી રીતે વાંકું વળીને રહેવું પડે છે. તો આ જોઈ લીધું. ફરી વાર પાછા આપણે બહાર નીકળીએ, કારણ કે ઓક્સિજનની માત્રા થોડીક ઓછી છે. તો હાલો ભાઈ ફટાફટ.
તો અહીંયા તમે જોઈ શકો છો જીવંત મહંત શ્રી મેળનાથજી બાપુની સમાધિ અને જીવંત ગાય કૂતરાની સમાધિ પણ અહીંયા રાખેલી છે. આ બાજુ અહીંયાથી તમે જો જે બાપુ છે તેમની સમાધિ પણ અહીંયા રાખેલી છે અને ગાય અને કૂતરાની પણ સમાધિ અહીંયા રાખેલી છે, એ બી જોઈ શકો છો તમે જીવંત એ બી. હવે કઈ રીઝનથી રાખી એટલે તો આપણે જાણશું, બટ અત્યારે તમે આ ભવ્ય નજારો તમે જોઈ શકો છો, સરસ મજાનો નજારો છે અને આવી રીતે છે બધું. તો ગુફાની બહાર નીકળીને હવે તમે જો અહીંયા એક હવેલી બી આવેલી છે, તેની કહાની આપણે પછી જાણશું. અત્યારે નદી છે અહીં બાજુમાં છે ને, ત્યાં જઈએ હાલો. એટલે નદીમાં અત્યારે પાણી તો નહીં જ હોય, તો એ આપણે અહીંયા જઈએ ને જોઈએ. આ જોઈ શકો છો આખી નદીનો નજારો. ને મિત્રો તમે એક વાત નોટિસ કરજો કે મોસ્ટ ઓફ જે મંદિરો છે ને એ બધા નદીની કિનારે છે, કારણ કે પહેલાંના જે સાધુ સંતો હતા એ બધા નદી કિનારે જ રહેવાનું પસંદ કરતા અને ત્યાં જ મંદિર નિર્માણ થયા. અને જ્યાં મંદિર નિર્માણ થયા ત્યાં મોસ્ટ ઓફલી નદી તો હોય જ, અને સરસ્વતી અને ગંગા અને તેવી નદી જ જોવા મળે છે. અહીંયા બાજુમાં એક શિવલિંગ પણ છે, તમે જોઈ શકો છો, સરસ મજાનું શિવલિંગ છે. તેની સાથે અહીંયા આગળ આગળ જો એક બીજું પણ નાનકડું મંદિર છે અને તેની સાથે અહીંયા ભવ્ય નજારો છે અલગ અલગ મંદિરનો. અને અહીંયા એક પીપળો આવેલો છે ને જ્યાં ઘણા બધી દોરા પણ બાંધેલા છે. ને આ આખો નદીનો નજારો છે, તમે જોઈ શકો છો. અહીંયાથી ફરી એક આપણે અહીંયા જોઈએ તો એક શું છે એ મને બહુ કંઈ ખબર નથી, પણ અહીંયા એક મોટું ત્રિશૂળ દોરેલું છે, તેમાં એક આમ એક સ્ટ્રક્ચર આખું છે ને તેમાં એક ત્રિશૂળ દોરેલું છે. અને આ ભવ્ય ઊંડી એક આખી નદી છે અને એ નદીની પેલી પાર એક ગામનો એવો નજારો છે. અને અહીંયા એક નાનકડું ફૂલ પણ દેખાય છે. તો એવી રીતે છે, સામે બી એક પીપળો છે અને અહીંયા આખું આ જે જંગલ વિસ્તાર ટાઈપ આખો વિસ્તાર છે અને અહીંથી તમે જોઈ શકો છો કેટલી ઊંડી છે એ. હા, તમે જોઈ લો કેટલું એટલું આખું ઊંડું છે નદી આ. ને અહીંયાથી તમે જોવ તો પીપળાના જે શું કહેવાય કે મૂળિયા છે તે અહીંયા આની અંદર જો ચોખ્ખા દેખાય છે. તેના ઉપર ફરીવાર પાછું બાંધકામ કરવામાં આવેલું એવું લાગે છે, કારણ કે આ પીપળો વિશાળકાય જોવા મળે છે આપણે. અને અહીંયાની સાથે આ શિવલિંગ એની નીચે છે અને મંદિરનો જે નજારો છે તે આ બાજુનો છે, આપણે જે મંદિરના દર્શન કર્યા ત્યાં. અને જે અહીંયાથી ગેટેથી આવીએ ત્યાં ગેટ છે નાનકડો, આ તમે આખું બધી જોઈ શકો છો. તો આવી રીતના નદીને બધી આખું છે. હવે પછી આગળ જઈએ ને ત્યાં પાછા જોઈએ.
આ જો આખો ગેટ ને આ બધી આવી રીતના આયોજન છે. ને આ આખું જે મંદિરનું અને હવેલીને બધી સ્ટ્રક્ચર આખું છે તે. આ પણ મિત્રો એક રહસ્યની વાત છે. રાજાની એક હવેલી છે સરસ મજાની, તેની આપણે બીજા એક વિડીયોમાં વાત કરશું. પણ અહીંયા આખા મંદિરના જો મિત્રો ઘણા બધા મંદિરો છે અને મોસ્ટ ઓફલી આ જો જે સાધુ મહારાજ છે તેને રહેવાની જગ્યા છે. અને મોસ્ટ ઓફ જે મંદિરો અહીંયાના છે ને તેમાં શિવલિંગના દર્શન આપણે જોવા મળે છે. આ તમે જોઈ શકો છો, અહીંયા બી શિવલિંગ આવેલી છે. ને આ આખું તમે સ્ટ્રક્ચર ને બધી જોઈ શકો છો. ને આ રહી ફરીવાર ગુફા, ને આ ફરીવાર બાર બાર જવાનો રસ્તો. અને આ અમારે અજીતભાઈ, આ ક્યાર સુધી તેની ધૂન વાગે છે, મોટો ડંકો છે. અને જે આ જો આખી રીતના સરસ મજાનું હવે તો બધી બદલી ગયું છે ઘણું બધું. પહેલાં બી અમે આવેલા હતા, બટ ત્યારે વિડીયો કે નહોતું ઉતાર્યું. અહીંયા સાથે એક મોટું મેદાન છે. આ કેવી રીતે સુંદર મજાનો નજારો છે. ને આ ભવ્યથી ભવ્ય મંદિર છે. ને આ જોઈ શકો ગુરુ ગોરક્ષનાથ, ગુરુ ગોરખનાથની ગુફા અને ત્યાં તેમનો ઇતિહાસ, નાથ સંપ્રદાયનું મંદિર ને આ બધી આવી રીતના માહિતી છે. જોયું ને તો મંદિરની બરાબર નીકળી ગયા છે. ને અહીંયા પણ ઘણા બધી પ્રકારના મંદિરો આવેલા છે શિવજીના ઘણા. મેં તમને કીધું ને કેટલાય મંદિરો, હારો હાર કેટલી હારમાળામાં મંદિરો છે ઘણા બધી. અહીંયા બી એક પાછો અંદર જવાનો રસ્તો છે ને. અહીંયા પેલા મિત્રો મને કંઈક જોયા જેવું લાગ્યું છે, કારણ કે અહીંયા દેખાય છે મને કાળ ભૈરવનું મંદિર. જોઈ શકો છો સરસ મજાનું કાળ ભૈરવનું મંદિર છે મિત્રો, શ્રી કાળ ભૈરવનાથજી. આ જો કાળ ભૈરવના પણ તમને દર્શન કરાવી દીધા. અને મંદિરની આપણે પાછળ જોઈએ તો આવી રીતના બગીચા ટાઈપ છે. અને અહીંયા તો મિત્રો કેટલા ને કેટલા મંદિરો બાજુમાં ને બાજુમાં છે, સમાધિઓ આપેલી છે વિવિધ સાધુની. ને તમે જોઈ શકો છો આખું મંદિર છે. તો આવી રીતના આપણે આખા વિડીયોમાં માહિતી મેળવી. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો ફટાફટ કમેન્ટ કરી દેજો જોરદાર એવી, એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું આગળના જોરદાર એવા વિડીયોમાં. અને આવા આપણા ચેનલમાં ઘણા બધા વિડીયો છે તો તેની પણ એકવાર મુલાકાત લેજો. અને વિડીયો કેવા લાગે અને તમારે કેવા વિડીયો જોઈએ તેની પણ અમે તમે માહિતી આપી દેજો અને કમેન્ટ એક જોરદાર એવી કરી દેજો. તો મળશું આગળના જોરદાર એવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ. મિત્રો અહીંયાના જે પૂજારી છે તે આપણી સામે છે, તો તેમનાથી આપણે વાત કરીએ. તો બાપુ, તમે અહીંયા કેટલા વર્ષથી છે?
હું અહીંયા ચાલીસ વર્ષની છું અને ગોરક્ષ માટે ગામ એ માટે પડ્યું છે કે ગોરક્ષનાથે અહીં બાર વર્ષ તપસ્યા કરી છે. દ્વાપર યુગની અંદર ગોરક્ષનાથે તપસ્યા કરી છે કે જે એકસો એકાવન મઢીમાંથી આપણી પાસે આજે ગામ ગોરખમઢી કહેવાય છે. ગુરુ ગોરક્ષનાથની જગ્યા છે, સરસ્વતી નદીને કિનારે છે, ગામની અંદર આવેલી છે. અને પચીસ પગથિયા અંદર જાઓ ગુફાની અંદર તો ગોરક્ષનાથજીની મૂર્તિ છે, ગણપતિની મૂર્તિ છે, અન્નપૂર્ણા દેવીની મૂર્તિ છે. આજે જગ્યાની અંદર અખંડ ધૂણો ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે અને જગ્યાની અંદર અન્નક્ષેત્ર પણ ચાલે છે અને એની માટે આજે આ ગામની નામ ગોરખમઢી કહેવાય છે. કે એ સમય રજવાડાની ઐતિહાસિક જોવાલાયક પુરાણી પાડા ઘંટી છે અને બહુ જ પ્રાચીન જગ્યા છે અને સોમનાથથી ચૌદ કિલોમીટર આવેલી જગ્યા છે.
ને અહીંયા આપણે એમ કહીએ કે ઓલું જે ગાય ને કૂતરાની પણ જીવન સમાધિ છે, એનો શું ઇતિહાસ છે?
હા જી, જીવિત સમાધિ અહીંયા મેળનાથજી બાપુએ જીવિત સમાધિ લીધેલી છે ગાય અને કૂતરાની. હજી આ જગ્યાની અંદર ગાય ગાયો છે તો એના દૂધની છાશય નથી થતી અને જીવિત સમાધિ લીધેલી છે એ માટે કે તપસ્યા કરતા હતા. એ પછી આજે હીરાકોટ બંદર છે, જ્યાં પણ મેળનાથજી બાપુએ દર્શન લીધે લીધેલા હતા. આ જ્યાં પણ હીરાકોટ બંદરે મેળનાથજી બાપુની જીવિત સમાધિ છે.